વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા આપણે નવા પ્રશ્નો સાથે Manish Vinzuda આપની સમક્ષ એસએસસી બોર્ડ 2025ની તૈયારીના ભાગરૂપે હાજર થયો છે. મિત્રો, આજે વિદ્યાર્થી મિત્રો 24 પ્રશ્નોની આપણે સમજૂતી મેળવવાના છીએ. દીવાદાંડી 125માં આપનું હાર્દિક સ્વાગત છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો એક સુંદર મજાના વાક્ય સાથે એક વાત કરીએ. કામ એસા કરો કે પહેચાન બન જાય, કામ એસા કરો કે પહેચાન બન જાય, હર કદમ ચલો ऐसे કે નિશાન બન જાય, હર કદમ ચલો ऐसे કે નિશાન બન જાય. જિંદગી તો સબ કાટ લેતે હૈ મેરે દોસ્ત, જિંદગી તો સબ કાટ લેતે હૈ મેરે દોસ્ત, જિંદગી ऐसे જીવો કે મિસાલ બન જાય, મિસાલ બન જાય. વિદ્યાર્થી મિત્રો, તો આપણે 24 પ્રશ્નોમાં આપણે જવાના છીએ. તો એમાં પહેલો પ્રશ્ન આપણે જોઈ લઈએ. સંતરામાં કયો એસિડ રહેલો હોય છે? જે આની અગાઉ આપણે લીંબુમાં પણ જોયો હતો પ્રશ્ન, બરાબર? લીંબુમાં કયો એસિડ રહેલો છે? તો સંતરાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો જોઈએ સંતરામાં કયો એસિડ રહેલો હોય છે ભાઈ? તો એમાં સાઇટ્રિક. ઓકે, લીંબુમાં પણ સાઇટ્રિક, જે વિટામિન સી આપને ખ્યાલ છે, બરાબર? વિટામિન સી વાળા પદાર્થ છે. તો કે ભાઈ સંતરામાં કયો એસિડ? Citric acid. Carboxylic એસિડનો ક્રિયાશીલ સમૂહ કયો? જો મિત્રો, ક્રિયાશીલ સમૂહ માટે એક સૂત્ર મેં ગયા વખતે આપ્યું છે, હેલો કાકી આવજો. હજી ફરીવાર આપણે યાદ કરાવી દઈએ. સારું ચાલો, તો કે ભાઈ હેલો હેલો કાકી, ફરીવાર આપણે આવજો, બરોબર? હેલો કાકી આવજો, બરોબર? ક્રિયાશીલ સમૂહ માટેનું આ સૂત્ર એ આપણે જોઈએ કે ભાઈ ક્રિયાશીલ સમૂહ એમાં કયા કયા સૂત્ર છે કે ભાઈ હેલો એટલે હેલોજન, હવે હેલો એટલે હેલોજન, એમાં આવશે બ્રોમિન અને ક્લોરિન. ઓકે, એમાં કયું આવશે? બ્રોમિન અને ક્લોરિન, અથવા ક્લોરો અને બ્રોમિન. હાલો, પછી કા, કા એટલે જો ખાસ સમજો, આ હેલોજન એટલે હેલો એટલે હેલોજન, કા એટલે કાર્બોક્સિલિક, કાર્બોક્સિલિક એસિડ, તેમાં આવશે COOH ક્રિયાશીલ સમૂહ. ઓકે, કી, કી એટલે કીટોન, એટલે કે ભાઈ CO ketone, C double bond, બરાબર? પછી કીટોન, પછી કી એટલે કીટોન, પછી આ એટલે આલ્ડીહાઇડ. મિત્રો ખાસ જોઈ લો, આ એટલે આલ્ડીહાઇડ, આ એટલે એમાં આવશે CHO અને આ એટલે આલ્કોહોલ, આલ્કોહોલ અને એમાં આવશે OH. રેડી મિત્રો? તો આજની ખાસ ટ્રીક મિત્રો, ગયા વખતે હું બોર્ડમાં ઉપર કપાયું હતું, બરાબર, સૂત્ર, એટલે ખાસ ફરીવાર મેં લખ્યું છે હેલો કાકી આવજો. જો આટલું સૂત્ર તમે યાદ રાખો તો હેલો એટલે હેલોજન, કા એટલે કાર્બોક્સિલિક એસિડ COOH, કી એટલે ketone C double bond O, aldehyde એટલે CHO, બરાબર. અને આ બરાબર આવજો, આવજોમાં બે, એક આ એટલે આલ્કોહોલ એટલે OH, બરાબર. ક્રિયાશીલ સમૂહ કયો આવશે? OH. તો મિત્રો એટલે એક સૂત્ર ખાસ હેલો કાકી આવજો, એ સૂત્ર આપણે ટૂંકું યાદ રાખવાનું રહેશે. આની અગાઉ પણ ઘણા સિસોટી પિતાજી એવા મેં આપ્યા છે, બરાબર, યુટ્યુબ ચેનલમાં પણ છે, એ જોઈ લેશો. સારું, તો ઓકે, તો અહીંયા કયું સૂત્ર આપ જોઈ રહ્યો છો? કાર્બોક્સિલિક એસિડ, એનું કયું છે? COOH. Okay, સારું મિત્રો, પછીનો પ્રશ્ન છે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની નિપજોનું વહન કોના દ્વારા થાય છે? બરાબર, કોના દ્વારા થાય છે એ જોઈ લઈએ આપણે. સારું ભાઈ, કે નિપજોનું વહન છે એ કોના દ્વારા થાય છે? યસ, પહેલાં આને આપણે જવા દઈએ. ઓકે, ઓકે, સરસ, ચાલો, યસ, હાલો, પેલામાં સાઇટ્રિક એસિડ, ઓકે, પછી COOH. વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની નિપજોનું વહન. જો નિપજોનું વહન એટલે કે ભાઈ ખોરાકનું વહન, અન્નવાહક પેશી, અન્નવાહક પેશીના ઘટકો આપને ખ્યાલ છે. અહીંયા ચાલની નલિકા અને સાથી કોષો, બરાબર. પાણીનું વહન હોય તો જલવાહક પેશી, બરાબર, એ આપને ખ્યાલ છે. એટલે અહીંયા ધ્યાન રાખશો, ચાલની નલિકા અને સાથી કોષો એટલે કે ભાઈ નિપજોનું વહન, બરાબર, એટલે અન્નવાહક પેશીના અન્નવાહક, બરાબર, અન્નવાહક પેશી, એમાં આ ઘટકો બધા એના ચાલની નલિકા અને સાથી કોષો હોય છે. ઓકે, સરસ. નેક્સ્ટ, એની પછી આપણે જોઈએ ફ્યુઝ, વિદ્યુત ફ્યુઝ. મિત્રો ખાસ જોઈ લો, આ પ્રશ્ન રેગ્યુલર, એક ટૂંકનોંધ પણ ફ્યુઝની તૈયાર કરશો, કારણ કે એક જ એવું જોડાણ છે આપણા ઘરની અંદર વિદ્યુત જે ફ્યુઝ છે એ શ્રેણીમાં હોય, બરાબર, એ પણ યાદ રાખવાનું. ફ્યુઝ છે એ શ્રેણીમાં શું કામ હોય કે આપણે જ્યારે કોઈ વિદ્યુત જીઈબીમાંથી ઊંચો વિદ્યુત પ્રવાહ આવે ત્યારે ફ્યુઝમાં રહેલો જે તાર છે જેનું ગલનબિંદુ કેવું છે? નીચું, એટલે એ પીગળી જાય, એટલે જેથી કરીને એ પછી વિદ્યુત પ્રવાહ ત્યાં એટલે ફ્યુઝ ત્યાં ફ્યુઝનો વાયર એ બળી જાય. ઓકે, એટલે કે ભાઈ પીગળી જાય, એટલે આગળ વિદ્યુત પ્રવાહ વધતો નથી, ઘરના અંદર કિંમતી સાધનો જે છે આપણા બચી જાય છે. ઓકે, સરસ. તો કે ભાઈ વિદ્યુત પ્રવાહ એટલે વિદ્યુત ફ્યુઝ ખાલી આ સિદ્ધાંત ઉપર કામ કરે છે. ખાસ જોઈ લો મિત્રો, વિદ્યુત પ્રવાહની તાપીય અસર, વિદ્યુત પ્રવાહની તાપીય અસર, બરોબર? ખાસ જોઈ લો, એટલે આ ખૂબ અગત્યનો પોઈન્ટ છે. હવે મિત્રો, અહીંયા એક સરસ વાત કરી કે ભાઈ આ પછીનો પ્રશ્ન મિત્રો, એ આપ સૌને ખ્યાલ છે, મુખ્ય અક્ષ, આ શું કહેવાય આને? મુખ્ય અક્ષ, મુખ્ય અક્ષ. મિત્રો, મુખ્ય અક્ષને સમાંતર કિરણો છે એ આપણે જે કિરણો, બરોબર, ચાર જે કિરણોના પ્રકાર છે કે ભાઈ મુખ્ય અક્ષને સમાંતર કિરણ હંમેશા ક્યાંથી પસાર થાય? એફમાંથી પસાર થાય. આ એફ છે ને, આ એફ છે, આ શું છે? એફ. એટલે કે ભાઈ અહીંયા જવાબ આવશે એફ. મુખ્ય અક્ષને સમાંતર કિરણ એફમાંથી પસાર થાય અને એફમાંથી પસાર થતું કિરણ મુખ્ય અક્ષને સમાંતર જાય. આ વાત આપણે કિરણોમાં જે આપણો પ્રકરણ છે પરાવર્તન ને વક્રીભવન, એમાં આપણે જોયું છે અને સમજ્યું છે, બરાબર? કિરણોના પ્રકાર. સારું, ઓકે. મુખ્ય અક્ષને સમાંતર કિરણ ક્યાંથી પસાર થાય છે? એફમાંથી. ઓકે, સરસ. નેક્સ્ટ પ્રશ્ન આપણે જોઈ લઈએ ભાઈ. ઓકે, સોરી, સારું મિત્રો, આંખ, સામાન્ય આંખ માટે સ્પષ્ટ દ્રષ્ટિનું લઘુત્તમ અંતર, એ તો આપને હવે ખ્યાલ પડી ગયો છે, 25 સેન્ટીમીટર, બરાબર? એ રેગ્યુલર પૂછાતો પ્રશ્ન છે. પછી બ્યુટેનોન, મિત્રો બ્યુટેનોન, બ્યુટેનોન એટલે કીટોન, બરાબર? કીટોન સમૂહ કયો આવે? કીટોન, બરાબર? C double bond O, બરાબર? કીટોન, જે હમણાં ક્રિયાશીલ સમૂહ હેલો કાકી આવજો એ આપણે જોઈએ, એમાં કીટોન સમૂહમાં આવે કીટોન, બ્યુટેનોન, બરાબર? એટલે ખાસ એક પ્રોપેનોન, બરાબર? પ્રોપેનોનનો ખૂબ રેગ્યુલર પૂછાતું એનું અણુસૂત્ર છે. પ્રોપેનોનનું અણુસૂત્ર અહીંયા આવડી જવું જોઈએ પાછું. આ તો બ્યુટેનોન છે, પણ પ્રોપેનોન જે આપણે નખ પરની નેઇલ પોલિશ દૂર કરવા માટેનું રસાયણ છે, બરાબર? પ્રોપેનોન. ઓકે, સરસ. ઓકે, પછી આનુવંશિકતાના અભ્યાસ માટે વ્યવસ્થિત પ્રયોગો સૌપ્રથમ ખાલી જગ્યા નામના વૈજ્ઞાનિકોએ કર્યા. તો કે ભાઈ એમાં આવશે મેન્ડલ. ઓકે, જે પાઠ છે, બરાબર, આનુવંશિકતાની એમાં. પછી મિત્રો અહીંયા જોઈએ જૂલના નિયમ મુજબ. મિત્રો જૂલનો નિયમ પહેલાં તો આપણને આવડી જવો જોઈએ, એટલે કે ભાઈ એચ બરાબર I square RT, બરાબર? આ પૂછાય છે, સાબિત કઈ રીતે કરો એ હું તમને એવું લાગે તો હમણાં સાબિત કરતા પણ શીખવાડી દઈશ. એચ બરાબર I square RT, બરાબર? આ સૂત્ર સાબિત કરતા પણ આવડી જવું જોઈએ મિત્રો, ખાસ રિક્વેસ્ટ છે આપને, બરાબર, કે આ તૈયાર કરજો જ. જૂલનો તાપીય નિયમ લખો અને એની સાબિત કરો. એટલે આ જૂલનો તાપીય નિયમ છે. તો કે ભાઈ આમાં શું છે, કોનો વર્ગ છે? કે ભાઈ અવરોધમાં ઉત્પન્ન થતી ઉષ્મા, આ એચ, બરાબર, એચ બરાબર કોનો વર્ગ છે? અહીંયા વિદ્યુત, આઈ એટલે વિદ્યુત પ્રવાહ, કે ભાઈ વિદ્યુત પ્રવાહના વર્ગના સમપ્રમાણ દેખાય છે, બરાબર? આ સૂત્રમાં વિદ્યુત પ્રવાહનો વર્ગ દેખાય છે. ઓકે, પછી પર્ણરંધ્ર ખુલવા અને બંધ થવાની ક્રિયાનું નિયમન, બરાબર? આપણે ચિત્ર આપણે જોયું છે કે ભાઈ આજુબાજુ બે રક્ષક કોષો હોય, એ પર્ણરંધ્રને બંધ અને ખુલ્લું થવા માટે જવાબદાર છે, બરાબર? એ તમને ખ્યાલ છે કે ભાઈ રક્ષક કોષોમાં પાણી ભરાય એટલે એ ફૂલે, ફૂલે એટલે એ ખુલે. ઓકે, પછી પાણી જ્યારે બહાર નીકળી જાય તો રક્ષક કોષો સંકોચાય એટલે એ બંધ થઈ જાય. ઓકે, એ વાત આપણે એમાં છે. તો ભાઈ રક્ષક કોષો ખાસ યાદ રાખશો. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન જોઈ લઈએ મિત્રો. લેન્સના પાવરનો એકમ. મિત્રો કાલે પણ આપણે જોયું હતું ડાયોપ્ટર, બરોબર? ડાયોપ્ટર એટલે કે ભાઈ પાવર એટલે પી બરાબર 1ના છેદમાં એફ. વ્યાખ્યા પણ આવડી જોઈએ કે ભાઈ કેન્દ્ર લંબાઈના આ 1ના છેદમાં એફ એટલે વ્યસ્ત કહેવાય, પણ કોનો વ્યસ્ત? કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે. કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે. ઓકે, સરસ. તો એ કરશો પછી એટલે કે ભાઈ અહીંયા ડાયોપ્ટર આવે, બરાબર? એનો એકમ અને આનું સાધન કયું આવે ભાઈ? આંખ લેન્સનો પાવર આપણે માપવો હોય તો એનું ડાયોપ્ટર મીટર, બરાબર? એનું સાધનનું નામ છે ડાયોપ્ટર મીટર. સરસ. સોનાની શુદ્ધતા ખાલી જગ્યા એકમમાં મપાય, કેરેટ. ઓકે, સરસ. તો આ વાત કેરેટ. પછી નેક્સ્ટ જોઈ લઈએ. મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલનબિંદુ ઊંચું હોય છે. એટલે અરે ભાઈ સોલ્ડરિંગ કરવાનું હોય તો કે ભાઈ એને સેજ અડાડું તો પીગળી જાય, ખબર? સોલ્ડરિંગ કરવાનું ક્યાંય આપણે વાયર તૂટી ગયો તો ત્યાં સોલ્ડરિંગ કરવાનું, કે જેવું સેજ આપણે ઓલો સોલ્ડરિંગ આપણે જે આવે છે, બરાબર, એ મૂકીએ તો તરત એ પીગળી જાય. તો એનું ગલનબિંદુ ઊંચું ન હોય, કેવું હોય? અહીંયા ઊંચું જે શબ્દ છે એ બરાબર ઊંચું હોય તો આ વિધાન કેવું થશે? ખોટું. ઓકે, પુરુષમાં વાય રંગસૂત્ર એક્સ રંગસૂત્ર કરતા કદમાં નાનું હોય છે. બિલકુલ રાઈટ, બરાબર, આ સાચું છે. વાય રંગસૂત્ર કદમાં કેવું હોય? નાનું હોય, બરાબર? એક્સ ને વાય આપને ખ્યાલ છે, આ એક્સ અને વાય જે રંગસૂત્ર છે એ કદમાં કેવું હોય છે? નાનું હોય છે, બરાબર? એ ખાસ આપણે યાદ રહે. લઘુદ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિનું દૂર બિંદુ અનંત અંતર કરતાં ઘટે છે. યસ, રાઈટ, બરાબર. 5 પીએચનું મૂલ્ય હોય એટલે એસિડિક હોય, બિલકુલ સાચું, બરાબર? કે ભાઈ 7 કરતાં ઓછું હોય તો એસિડિક, એ આપણે ગઈકાલે પણ પીએચના ઓલામાં જોયું છે. ઓકે, છોકરામાં યુવા અવસ્થાએ દાઢી અને મૂછ ઉગવા માટે ટેસ્ટોસ્ટેરોન, એને કયો અંતસ્ત્રાવ હોય? છોકરાઓને દાઢી મૂછ ઉગે એટલે ટેસ્ટોસ્ટેરોન, તો એનું નામ લખી નાખીએ ટેસ્ટોસ્ટેરોન, બરાબર? અને છોકરીમાં કયું હોય? પ્રોજેસ્ટેરોન અને ઇસ્ટ્રોજન, બરાબર? પ્રોજેસ્ટેરોન અને ઇસ્ટ્રોજન. છોકરામાં દાઢી મૂછ ઉગે, બરાબર, એના માટે જવાબદાર અંતસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન. ઓકે, સરસ. તો મિત્રો આ 17 પ્રશ્નો થયા. હવે નેક્સ્ટ આપણે જોઈએ. ઓકે, આનુવંશિકતાના અભ્યાસ માટેના વ્યવસ્થિત પ્રયોગો સૌપ્રથમ કોણે કર્યા ભાઈ? મેન્ડલે. ઓકે, એ તો પાક્કું આવડે બધાને, મેન્ડલ. પછી અહીંયા કયું બંધ બેસતું નથી? અહીંયા જો ઇન્સિડન્ટ કોણ, આ બરાબર, આ એંગલ ડી એ ઓકે છે. તો કે ભાઈ આ જે રહ્યું, આ જે છે એ બંધ બેસતી જોડ નથી, બરાબર. આનો જવાબ કયો આવશે? બરાબર, આ બંધ બેસતી જોડ નથી. ઓકે, તો ખાસ જોશો. ભાઈ મને ઓળખો, મારો ઉપયોગ બલ્બનો ફિલામેન્ટ બનાવવા માટે થાય છે. તો આ મિત્રો ઘણા પ્રશ્નપત્રમાં જ ટંગસ્ટન, એને કઈ કહેવાય? ટંગસ્ટન, બરાબર, ટંગસ્ટન. ઓકે, સરસ. 20મો. હવે એડ્રિનલ ગ્રંથિ ક્યાં હોય ભાઈ? મૂત્રપિંડના અગ્રછેડે હોય. ઓકે ઓકે, સરસ. પછી સ્વાદુપિંડ, બરાબર, ઉદરમાં જઠરની નીચે હોય. ઓકે, ક્યાં હોય? જઠરની નીચે હોય. પછી પ્રાથમિક ઉપભોગી, તો કે ભાઈ એ થાય તૃણાહારી, બરાબર. દ્વિતીય ઉપભોગી થાય માંસાહારી. ઓકે, તૃણાહારી પહેલાં જે બરાબર ઘાસ ન ખાય એ તૃણાહારી, પછી એને જે આ ઘાસ ખાતા હોય એને પાછા આ પ્રાણી ખાઈ જાય એટલે માંસાહારી ખાય, એટલે એ કયું કહેવાય? દ્વિતીય ઉપભોગીઓ. રેડી મિત્રો? તો આ રીતે તમારી સામે બરાબર 24 પ્રશ્નો છે એ મિત્રો રજૂ કર્યા છે. તો આવા નવા પ્રશ્નો આપણે બરાબર સતત આપણે તૈયારી તમારી સાથે હું કરતો રહીશ મિત્રો. તો ખાસ એટલે મિત્રો આપણે ફરી પાછા આવતીકાલે નવા પ્રશ્નો સાથે મળશું. Thank you. Manish Vinzudaના નમસ્કાર.